કોમેન્ટ કરો તો કોમેન્ટમાં નામે મોકલજો, એટલે જેથી કરીને અમારે જેમ ટાઈમ મળે એમ ક્યારેક ક્યારેક ગમે એ જે કોમેન્ટ હોય સારી કોમેન્ટ તો એ પ્રમાણે અમે નામ લેવું અને બોલશું. હું બાકી તો ભાઈ સહકાર સારો છે ને આવો ને આવો સહકાર આપતા રહેજો, એટલે તમને મજા આવે ને અમને મજા આવે. સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે આજ તો છે ને ભાઈ જાગ્યા હતા ઘણા વહેલા અને હવને શુભ સવાર. એટલે જાગ્યા પછી મોટર શરૂ કરી અને એને નોઝર ખેવાની હોય અને ઉપર ચડાવવાનું રહ્યું. આ સ્લેબ મથાળો થઈ ગયો એટલે પાણી પાવામાં થોડુંક કેવરાવે, એટલે થોડુંક નાસ્તા પાણીનું મોડું થયું. ચા પાણી પીધા, નાયા ધોયા અને હવે એ નાસ્તાની તૈયારી કરે. હું છે ને આ સકલીના સાઈડનું થોડુંક બાકી છે એ કરી નાખું. અને નાસ્તામાં તો જો આજ તૈયારીમાં તો મુઠિયા બનાવવાની છે, દૂધીના મુઠિયા. અને શું નાખવાનું અંદર પાછું? મેથી, મેથી દૂધીના મુઠિયા બનાવવાના છે ભાઈ.
મેથી.
હું નાસ્તામાં જમાવટ કરવાની છે. અને હવે હું નાખ્યા હું સકલાના સાઈડ ને તું કર તૈયારી. હાલો, સકલાના સાઈડનું બાકી છે.
હા,
હવે પંખીને એવું છે ને કે ટાઈમ થાય ને એટલે આવી જ જાય હો, વાટે જ હોય બધા. જુઓ આટા મારે જ છે હો. આ થોડુંક છે ને પણ સાઈડમાં નાખી દેવાનું એટલે એ ત્યાં.
આપણે દૂધી તો ખમણાઈ ગઈ છે, પણ મેથીની ભાજી ને લીલું લસણ અને કોથમરી ત્રણે વસ્તુ લઈ આવું, એ આમાં નાખવાનું છે ત્રણે. ભાજી તોડ લઈ ઉપર ઉપરથી થોડીક, લસણ લઈ લઈ. જો આ પાણી ગયું હોય ને તે ધોવાઈ ગયું, એ ખાઈ લઈ.
જો બીટ તે મોટા મોટા થઈ ગયા છે, હવે થોડાક દીમાં ખાવાનું શરૂ કરી દઈશું. કોથમરી લઈ લઈ, હજી તો આપણે વઘારમાં નાખવાની થાય, થોડીક માલપા નાખશું અને હારો હાર તોડતા જઈ. થી મોળ નાખી અંદર નાખી દઈ મોળીને. પછી લીલા મરચાં નાખવાના છે, લીલું લસણ એવું બધું મોળવાનું જ છે. આ લીલા મરચાં ઝીણા ઝીણી કટેક્યું કરીને નાખી દઈ. હાલો લીલો લસણ નાખી દઈએ. હવે આ લાલ મરચું છે એ નાખવું છે. આ ખાટા મીઠા આવે તે મજા આવે. અને કટેક્યું ઝીણી ઝીણી કરીને નાખી દઈ. મસાલો નાખી દઉં. આ મીઠું, આ ધાણા જીરું, આ હળદર, અને આમાં કોરું મરચું નાખવાનું. લીલા જ નાખ્યા છે આપણે, થોડુંક નાખી દઈએ. ખાંડ નાખવાની, લીંબુ નાખવાનું છે. ખાંડ નાખી દઉં પહેલાં, એટલે લીંબુ મોળી નાખી દઉં. તેલ નાખી દઈએ થોડુંક. હવે થોડો થોડો લોટ નાખવાનો છે. આ બાજરાનો લોટ છે, આ ચણાનો છે.
અને ઘઉંનો છે, થોડો ઘઉંનો નાખી. હવે આપણને મુઠિયા બનાવવાના છે, ભેળવી નાખું.
ત્યાં મુઠિયા પાટિયામાં જ નહીં મુકાય ને, આપણે તપેલીમાં જ મૂકવાના છે ને.
પેલી મૂકવા પડશે.
હા, તો ઓલો માળો બનાવી દઉં તપેલીમાં.
બનાવી નાખો,
હા, રાડાનો માળો બનાવી નાખીએ.
બનાવી દો.
હાલો બનાવી દઉં. રાડા આમાંથી જ લઈ લો, એટલે આપણે બે પાંચ રાડા જોવે ને.
હમ
હા, આ છે ને ભાઈ, અત્યારે હેઠે તળિયા આંખ ને આન તેને મૂકે, બાકી આ બાજરાના લોટના મુઠિયા અને બાજરાના રાડાનો માળો આ હેઠે અમારા માં કરતા આ રીતે, અને મેં જોયેલું. હું માને અમે પૂછતા એમાં આ શું કરવા છે કે એ માળો કરવો પડે. હમ એટલે એ માળો જો હવે આપણે કરીએ ભાઈ, માએ શીખવાડેલું, માનું જોયેલું, આપણે એ કરતા. એ આ માળાના બાફમાં બફાય ને એ જ મુઠિયામાં હવાદ આવે. બાકી હેઠે પાણીમાં કંઈક જાળી મૂકી દે અને ઓલું કરે એ રીતનું એમાં બને ખરા, પણ એ આની જેવું જામે નહીં એમ. બાકી અત્યારે તો ઓલા કંઈક નીકળ્યા ને, આપણે શું કહેવાય એને, ઢોકળિયા કે એવું કંઈક કહે ને.
ઢોકળિયા
હા, એ એવું આવે ને ખાનાવાળું કંઈક.
એમાંય બનાવે,
હા, એમાં બનાવે ને અત્યારે.
સાણીમાં બનાવે, આંખ મૂકીને બનાવે, કાંઠો મૂકીને બનાવે.
હમ આનું નામ માળો એટલે પણ માળા જેવો જ લાગે માળો હો પાછો તપેલામાં. આમાં પાણી નાખીને મૂકી દો.
હવે આમાં પાણી નાખી દઈએ, એ બધું તૈયાર તો થઈ ગયું છે. મુઠિયા બનાવી નાખીએ આપણે.
મુઠિયા બની ગયા છે, આપણે મૂકી દઈએ બફાવા.
હવે જો ભાઈ ઘઉં તે ઘણા ટાઈમથી જોયા નહોતા, તમે બતાવ્યા નહોતા. હવે જો ઘઉં અમુક અમુક નીકળી ગયા છે હો, ડુંડિયું નીકળી ગઈ છે. અને ભાઈ વશમાં ઓણ છે ને ઘઉંમાં કવા થોડોક રહ્યો, આમ વશમાં થોડુંક કવા જેવું લાગતું હતું, પણ હવે થઈ ગયા હારા, કાંઈ વાંધો નથી. એટલે કાંઈ આમ રેડી જ છે, કાંઈ તકલીફ નથી. અને હવે પછી છે ને ભાઈ ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ છે કે તમે ડેઈલી વિડીયો બનાવો, પણ ડેઈલી વિડીયોમાં જરાક કેવડાવે, પણ હવે બધાય ના કોમેન્ટને માન આપીને એવું વિચાર્યું છે કે હવે અઠવાડિયામાં બે વિડીયા મૂકીએ છીએ ને એની જગ્યાએ ત્રણ વિડીયા મૂકશું. અત્યારે મૂકીએ છીએ ગુરુવાર અને રવિવાર, પણ હવે પછીના વિડીયામાં મંગળવાર, શુક્રવાર અને રવિવાર આ રીતના ત્રણ વિડીયા મૂકશું. એટલે એક વિડીયો આપણે વધાર્યો એટલે હવને ભાઈ જોવાની મજા આવે ને એમ કાંઈક એ રીતે બનાવતા રહી. અને બાકી તો ભાઈ જો અમારા કામકાજમાં એવું હોય કે સવારે કેમેરામેન કાંઈ હોય નહીં, એમ વહેલા જે કાંઈ કામકાજ હોય એ થોડું ઘણું કરી નાખીએ વાડીમાં, અને પછી આખો દી આરામ હોય, કાંઈ ઝાઝુ અહીંયા વાડીમાં બીજું કાંઈ કામ ન હોય, એટલે તૈયાર થઈને કમ્પ્લીટ જ હોય ભાઈ. હું અને કામ તો સવારે નાયા ધોયા પહેલાં થોડુંક જે કાંઈ હોય એ ઉકેલ નાખ્યું હોય, તારે કાંઈ કેમેરામેન હોય ને ક્યારેક આવે છે તો એ રીતનું ક્યારેક પાછું તમને બતાવ્યું છે. એટલે આવું બધું હાલ્યા કરે છે અને તમને ભાઈ આ રીતનું બતાવ્યું છે. હવે ભાઈ યુટ્યુબ પરિવારને આપણે ઘણા ટાઈમથી વિડીયો આવે ને ઘણા ટાઈમથી પહેલેથી અમુક જોવાવાળા સારી સારી કોમેન્ટ કરે છે ભાઈઓ બહેનો, પણ હવે આપણને અમુકના નામની ખબર હોય, અમુક નામ આવે ને અમુક ન આવે, એટલે જરાક કોમેન્ટ કરો તો કોમેન્ટમાં નામે મોકલજો, એટલે જેથી કરીને અમારે જેમ ટાઈમ મળે એમ ક્યારેક ક્યારેક ગમે એ જે કોમેન્ટ હોય સારી કોમેન્ટ તો એ પ્રમાણે અમે નામ લેવું અને બોલશું હું. એટલે કોમેન્ટમાં નામ લખો તો મજા આવશે. અને ક્યારેક ક્યારેક અમારે ટાઈમ રહે એટલે વિડીયોમાં છેલ્લે નામ સહિત બોલશું. બાકી તો ભાઈ સહકાર સારો છે ને આવો ને આવો સહકાર આપતા રહેજો, એટલે તમને મજા આવે ને અમને મજા આવે. જો ભાઈ ગાજરમાં જમાવટ છે હો, ગાજર થોડાક ધીમા થઈ જાય. હાય કલાક જો કેવા થયા છે, ગોઠણ ગોઠણ અમે પડી ગયા, એટલે ગાજર સારા છે.
પાછો જો બીજો ઘેરો પાલકનો થઈ ગયો ને મૂળાનો થઈ ગયો અને મેથી થઈ ગઈ. હવે ભાઈ જો ઘઉંને ડુંડીઓ હવે થોડાક દીમાં પાકશે, એટલે આમાં શું છે કે ઘઉંનો પોંક પાડીએ ને એનો વિડીયો મૂકશું. પછી શેણાને તે ફૂલ બેસી ગયા છે તો શેણાય તે હવે થોડાક ટાઈમમાં થાય તો શેણા શેકતા હોય, પછી લીલા શેણાનું શાક, આ બધું વિડીયા બનાવતા રહેવું અને ભાઈ જોતા રહેજો, જમાવટ થાય હો. અને ભાઈ જો મકાનમાં ત્યાં સ્લેબ મથાળો થઈ ગયો છે રેડી, અને હવે કાલે પાછા સેન્ટિંગ વાળા શરૂ કરશે, એટલે ભરાય કામની બધી તૈયારી કરી દઈ. અને આમાં એવું છે કે ભાઈ અમુક જગ્યાએ પતરા આવે, અમુક જગ્યાએ સ્લેબ આવે, અલગ અલગ બધું બને પછી ખબર પડશે ભાઈ. હું
મુઠિયા જોઈ લઈ, બફાઈ ગયા છે, ઉતારી લઈએ હેઠા. ઘડીક ઠરવા દેવા પડશે પછી કઢાહે.
હાલો બફાઈ ગયા ને ઠરી ગયા ને થોડા, તો હવે એક કામ કર, તું મસાલો બનાવવા માંડે અને હું આ મદદ કરું, થોડાક કાપી દઉં.
હમ હમ કાપી દો તમારું.
એટલે આ થઈ ગયું શિરામણમાં મોડું હો, અને લાગી હારી ભૂખ, હવારે થોડુંક કામ કર્યું ને.
આ કોથમરી મોળ નાખો ને પછી તેલ મૂકી દો.
હા વઘાર મૂકી દે ને હું આ કાપી નાખું. આમાં ભાઈ વાડિયા જો આમાં બીજું કાંઈ જોવાનું ન હોય, હવ હાથો પાછ જે કાંઈ કરીએ એટલે કામ ઉકલે ને મજા આવે. હું સુગંધ બાકી મુઠિયાની એમ આવે, હું મસ્ત બને છે.
હમ
એ ભાઈ અહીંયા સુલા ઉપર, એ સુલા ઉપર હો વસ્તુ બને એટલે એમાં જમાવટ જ હોય. પાટિયા ઉપર વસ્તુ જે બનાવી એ બધી સારી જ બને.
એટલે જ તમને પાટિયામાં બનાવી દઉં છું ને બધું,
<laughs>
ચૂલે ને પાટિયામાં.
દૂધી તો જો અંદર ઘી જેવી થઈ ગઈ. હું
હમ હવે આપણે તપેલું મૂકી દઈ, મુઠિયા વઘાર નાખીએ ને હવે મોળી દેશે તો તેલ મૂકી દઉં, હું વઘાર કરી નાખું. આપણે રાઈ જીરું નાખવાનું છે, મીઠો લીમડો નાખવાનો થોડો.
અને નાખી દઈ. હિંગ નાખવાની છે, મીઠો લીમડો અને તલ નાખવાના છે. હિંગ નાખી દઈ, મીઠો લીમડો, તલ નાખી દઈ, કોથમરી નાખી દઈ, મૂળો ખેંચી લઈ, લીલી ડુંગળી ખેંચી લઈ, એકાદી બે મુઠિયા હારે ખાવા. જો શિરામણ કરવા બેસી ગયા છે ઈ. હાલો હો શિરામણ કરવા. મેથીના દૂધીના મુઠિયા છે, મૂળા છે, ડુંગળી છે અને દહીં છે.
મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.